હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અને વાગ્યા છે 6:30 ને સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. હા ભાઈ, તારા જ ઓલા આપું છું ઈનટડયુસ, તારો જ કરાવું છું. અને આ છે અમારી કાબર રાણી. ફ્રેન્ડ્સ, આને હારે તો તમને હું મળાવતા જ ભૂલી ગઈ. અમારી કાબર રાણી છે, રોજ આવીને આખો દિવસ બેસે, આખો દિવસ 7:30 વાગ્યા સુધી, સવારની તે સાંજ સુધી. ઘડીક બાર આટો મારે પછી બેસે. જો, હા બાપા, આ નામ કહું તારું? તો ફ્રેન્ડ્સ, આનું નામ છે ઉજવલા. કારણ કે સવારમાંથી આવીને બેસી જાય. બસ, તારું મેં ઈનટડયુસ કરાવી દીધું, બધાને ખબર પડી ગઈ તારું નામ ઉજવલા છે. આ છે અમારી ઉજવલા. હેલો હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો તમે બધા, મજામાં ને? હું ને મમ્મી પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો ચા પાણી પી લીધા છે, નાસ્તો થઈ ગયો છે ને વાગ્યા છે સાડા કેટલા વાગ્યા? 9. 9 જ થયા છે હજી? હે બોલમાં, તો વાગ્યા છે હજી 9 જ. અરે બાપા, ટાઈમે તો કંઈ ખબર જ નથી પડતી. વહેલા ઉઠી ગયા એટલે ઉઠી ગઈ છે. તો અમે 6 વાગે ઉઠી ગયા છીએ અને વાગ્યા છે હજી 9 અને કામ બધું થઈ ગયું છે. માતાજીના દીવાબત્તી થઈ ગયા છે અને મમ્મી બેઠા છે. તો ચાલો મમ્મીને મળાવું. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચા નાસ્તો કરી લીધા?
કરી લીધા.
હે, તો શું કરો છો?
આ શાક વાળા.
ઠીક, શાકવાળાની વાટ જોવો છો. હમણાં નથી આવ્યો કા 2 દિવસથી? હા, શાકવાળાની વાટ જોવે છે મમ્મી. હેલો, વાગ્યા છે 10 અને હું આગળ ગઈ હતી છાશ લેવા, કારણ કે મેં બેને કેવડાવ્યું હતું કે છાશ લઈ જાઓ, એટલે હું છાશ લઈ આવી. બહુ મસ્ત છાશ છે, મોળી, આખું બોગરું ભરી. અને મમ્મી પણ શાકભાજી લઈ આવ્યા છે, તો બેવ તમને દેખાડું, શાકભાજી અને છાશ. તો ચાલો જોઈએ. ફ્રેન્ડ્સ, છાશ તો બોગરું ભરીને લઈ આવી છું, મસ્ત મોળી ને ગાયના ઓલા દહીંની છે, ઘાટી મસ્ત છાશ છે. છે ને જલસા? તો કોને મજા કરવી છે આવી એકદમ ઘાટી છાશ પીવી છે? અને મમ્મી શું કરે છે?
મમ્મી લસણ લઈ આવ્યા અને શાકમાં શું છે? દૂધી,
રીંગણા, મરચાં.
દૂધીને રીંગણા, મરચાં. રીંગણા કેવા છે? કાંદા હોતે ને મરચાં મસ્ત છે ફ્રેન્ડ્સ. અને રીંગણા કેવા છે? વાહ, રીંગણાય સરસ છે જો, આખા થાય એવા. તો શાકભાજી તો મમ્મી બહુ મસ્ત લાવ્યા છે, દૂધી, રીંગણા, લસણ. હેલો હેલો વાલા વડીલો, વાગ્યા છે 12 અને બાજુમાં હું ગઈ હતી ઘડીક વાર બેસવા, કારણ કે કામ તો બધું થઈ ગયું હતું, રસોઈને હજી વાર હતી. અને મમ્મી ગયા હતા શાક લેવા, પછી હું ત્યાં બેઠી હતી તો ઘડીક પહેલાં આવી. અને ફ્રેન્ડ્સ, તડકો છે પણ બહુ આકરો છે. ઘડીક તડકો પડે છે પણ આકરો, બપોર પછી વરસાદ, અત્યારે તડકો. તો મમ્મી રસોઈ કરે, શું શાક કર્યું આપણે જોઈએ. હેલો મમ્મી, શેનું શાક કર્યું?
હો. રીંગણા બટેટા.
રીંગણા બટેટાનું શાક ભરેલા કર્યા?
હા.
અરે વાહ, તો કોને ભરેલા ભીંડાનું શાક ભાવે છે? રીંગણા બટેટાનું શાક અને રોટલી કા રોટલા કરશે. શું કરવાનું મમ્મી?
રોટલી, બાજરો દળવાનો.
બાજરો દળાવવાનો. તો આજે હવે ઓલી બાજુમાં છોકરી છે ને દરબારને, એને પૂછી જોઉં કે જાવું છે તો દળાઈ આવશું. કા કેટલો છે?
2 કિલો.
2 કિલો બાજરો. વરસાદ હોય તો નહીં જવાય, ન હોય તો દળાઈ આવશું, હે ને? ભૂખ નથી લાગી ને મમ્મી?
નહીં નહીં.
તો ફ્રેન્ડ્સ, હું ને મમ્મી તો બેઠા છે, રોટલીને હજી વાર છે, રોટલા તો બાજરો દળાવવાનો છે. હલો હેલો વાલા વડીલો, જમી લીધું? ન જમ્યા હોય તો ચાલો મારી સાથે જમવા. જમવામાં છે આખા રીંગણા બટેટાનું શાક, મસ્ત ઘાટી મોળી છાશ, ભાખરી ગોળ, ડુંગળી, પાપડ. મમ્મીએ તો જમી લીધું છે, મારે બાકી છે, કારણ કે મારે મારી બેન સાથે મુંબઈ સાસરે છે તેની સાથે વાત કરતી, તેનું નામ છે નીતા. તો ફોન ઉપર વાત કરતી હતી તો મારે મોડું થઈ ગયું. કાંઈ વાંધો નહીં, હવે હું બેસી જાઉં છું જમવા, તમે બધા પણ ચાલો. Mummy hello, હાય. <laughs> તો ફ્રેન્ડ્સ, મમ્મી કરે છે કપડાની ઘડી અને આવે છે. ફ્રેન્ડ્સ, બહુ તો વરસાદ નથી આવતો, જરી જરી છાંટા આવે છે. ઝાપટું થોડું ખારું પડ્યું પણ અંધાર્યું બહુ જ છે.
હવામાન તો મસ્ત છે, પણ આમાં ક્યાંય જાવાય નહીં, ગારો બહુ થાય, મચ્છરે બહુ થાય. આવું છે ફ્રેન્ડ્સ અત્યારે તો. તો હલો હલો વાલા વડીલો, હાય. અને વાગ્યા છે તો 3. જોઈને વરસાદ હાવ ઓછો આવે છે, બહુ નથી આવતો, છાંટા જ આવે છે. વરસાદ આવે તો દખ, વરસાદ ન આવે તો દખ, તડકો હોય તો દખ. તો કઈ ઋતુ ગમે છે? શિયાળો. મને ચોમાસું ગમે, શિયાળોય ગમે. ચોમાસું ગારો ન હોય તો ગમે. આ મસ્ત ઝરમર વરસાદ આવતો હોય, વાદળા હોય ને ક્યાંય જાતા હોય, એ ટ્રાવેલિંગ કરતા હોય એટલે કે બહુ મજા આવે. તો હું તો જોઉં છું વરસાદ, તમારે જોવો છે? આવતો તો નથી, વરસાદ જ નથી આવતો, રહી ગયો, જરી જરી આવે છે. હલો હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 5 અને હું ગઈ હતી, હું ને મમ્મી ગયા હતા, હું ને મમ્મી ગયા હતા. અમારા સંબંધી છે અહીંયા, સોની જ છે, તો એમના ઘરે બેસવા ગયા હતા ચા પીવા. તો કેટલા વાગે? 4 વાગે ગયા હતા ને? હા, 4 વાગે ગયા હતા ને 5 વાગે આવી ગયા. બસ જસ્ટ હજી અમે આવ્યા જ છીએ, એટલે મેં કીધું હમણાં હું તમને મળી નથી, એટલે ચાલો મળી લઉં. તો હવે હું છે, મારી ફ્રેન્ડ બેઠી જ છે, પણ એનું મોઢું નહીં બતાવે કારણ કે દરબાર છે. ભાઈ મોટા માણા મોઢું ન બતાવે.
ના ના, એવું કાંઈ નથી ભાઈ.
નહીં, એવું નથી.
ના.
તો મારી બેને કહેતી હતી કે બધાનો અવાજ આવે છે કે પણ કોઈના મોઢા નથી દેખાતા. મેં કીધું હું એક જ, મારા જ મોઢા દેખાય.
વહી આવો જોવા હોય તો અહીં.
હા, અહીં આવવું પડે કા ઠળિયામાં.
હા.
તો એ મને બોલાવવા આવે છે, તો હું જાઉં છું એના ઘરે બેસવા, પછી આપણે પાછા મળીએ. તો આવું છે તમારા મારી સાથે? તો ચાલો. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો મમ્મી જમે છે અને મેં જમી લીધું. હમણાં જ હું જમીને ઊભી થઈ છું. અરે વાહ, આઈએ આઈએ, આપકા ઇંતજાર થા. કોણ હોય આપણા ઘરે આવા ટાણે? આપણા ઘરે હોય કોણ? અરે જમવું નથી? તો ફ્રેન્ડ્સ, મારો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય સ્વામિનારાયણ.